ધૂણો છો?
દેવનું દુઃખ કોઈ
કોક ધૂણો છો મારા મેલડીના રોમ કે છે.
હોય શીખી તો બહુ
તો બસ બોધ્યું ચમ રાખો છો તમે?
ના રાખે.
એ ડોહા, મારું નામ મેલડી છે અને દુનિયામાં હું જબરી માતા છું. શેનો પુરાવો કરવા આયા?
પુરાવા તો દુઃખનો.
ઘરથી અડ્યા તને આમ બોલ્યા હતા પુરાવો કરવો છે, બરોબર છે?
ના.
હે
ના.
ડોહા, હું મેલડી છું. તમે હું બોલો હું નથી બોલતા, મને મેલડી દુનિયાની ભોન પડે છે.
હાજી.
હે, હું ભૂવો બોલી પેલી કે શું ધૂણો છો ને શેના ભૂવો છો? બાધાઓ આલો છો, નથી આપતા એવું નહીં તો દોઢ નાખો છો. બોલો બોલો. એડ્યા તારે મારી રજા લીધી,
હોવે.
એ મન મોરે કરીને આયા. હે, પણ ડોહા મંદિરમાં ઓટો મારું, ના મોટું ના નાનું, માપની ઓયડી, અને ઓયડીમાં 2 ફૂટે મને બેહાડેલી છે. અમારા મેલડીના રોમ કે છે. રાજકોટના શું નામ છે?
નાગજીભાઈ.
નાગજીભાઈ છે પ્રજાપતિ.
હોય પડદામાં.
ભાઈ,
અમારે.
હે તમારે બનેવી એ સભાવાળું વેળાએ હું C N ભવાની મેળી કુશું. શિકોતર પૂજો છો, ગોગો પૂજો છો, અને તો કોઠે વઠે મેલડી પૂજો છો. હે, તને હું આવે છે ધૂણવા? શિકોતર ગોગો ગોત ખરો, ત્રણ ભાઈઓનો પરિવાર છે તમારો તને કે પૈસા ભાઈ અવાજ નહીં ભાઈ પાછળ શાંતિથી એક એક જણો બોલો ભાઈ, વગાડ દે ભાઈ. એ સભાવાળું નાગજી ભાઈ, નાગજી ભાઈ,
માં
મેલી શિગોતરની બેઠકાલી, એકલા એકલા લાડુ કાઢા છે, મારા મેલડીના રોમ કે છે. સભા વાળો વેળાએ મુશીન ભવાની મેલડી બોલું ભાઈ, વેળાએ મારી બત્રીસે બોલું. નાગદીભાઈ 100 વર્ષ શિવતર ને બાર મેલેતી મારા મેલડી ના રોમ કે છે. હે પ્રભુ,
હમ.
શિગોતર ને નાગદીભાઈ બાર મેલી
સંજયભાઈ, ચુંદડી પકડ.
મોણાના હગા થઈ જાશો. શિગોતરા તો દેવ મરિયા કાઢી રહેશે. વેળાએ મારા મેલડીના રોમ કે છે.
આવી જાઓ.
હે પ્રભુ, ભેળું જ એટલે કર્યું, અપયો લઈને જુદું કરીને પાછું ભેળું ચો કર્યું તમે?
ના, ભેગું
ચમ નહીં થાય?
મેચી બારી મેચી છે, બરોબર. મેં કોઈ જાતા નથી.
કોણ કે નહીં જતા?
આમ.
જઈને 5 કિલા દોણા નોખત મારે વસૂલ નથી થતું. ચિંતા મેલે કોશી કે મારા વિશ્વાસે આજીવન ન મટાડું મારું નામ મેળી નહીં. દુનિયા ગમે કે, પણ તું આટલે તો મારી કુવાસી થઈને આવી છે, પણ ચિંતા મિલ દે ગોળી, આજથી તારો વખો મટી જાય. ટેન્શન છોડી મેલ ભાઈ. કોણ છે દવાખાનું? જા, આજ રજા છે અને કમ્પ્લીટ થઈ જાય. જા, મારા મેલડીના રોમ કેસી હું બોલ્યું એ પૂરું કરી આલી, ચિંતા મેલ દેતું તાર. જા, મારા વિશ્વાસે આવે તો પૂરું ના કરું તો મારું નામ મેલડી.
આવી જાઓ, થોડી ખુરશી રાખ. દર્શન કરાવો, ખુરશી રાખ, નીચે મૂકી દો.
એ સભાવાળો શિકોતરને જેટલા મિલી છે ને ચી વરણમાં મિલી છે તમે બોલો
મારે બોલો.
બોલો.
ખબર નથી.
હમણાં તો તમે બોલ્યા કે મેં મેલી એમ દાતો નહીં,
તમે તરત કહેતા હતા કે ગયા નહીં, તરત શું કીધું?
કુંભાર છો, ડબલ ઢોલકી છો
ના ના.
તમે મેલી કોપરું માતા
ભાઈ. તમારા મોઢે હમણાં બોલ્યા કે હું અહીંયા તો દાતો જ નહીં, કોઈ દાડો નથી કે હવે કે ચો મેલી મને ખબર નહીં.
હા, માં એક ઠાકોર વાત કૂકવો હતો ને ત્યાં મેચી છે.
પછી
અહીંયા અમે કોઈ જિંદગીમાં જાતા નહીં.
પછી શિકોતરનું વેણ ખાઈ ગયા અમારા મેલડીના રોમ કે છે અને ઘરે ગરમ બાચી રાખ્યું નહીં તમે. બોલ ભાઈ, ચમ બોલતો નહીં? તારા બાપને હું પૂછવા હું મેલડી ઉતરી છું કોડા.
ના,
હે ભાઈ, એમ ડખો કરીને શેનો બેઠા હતા?
ડખો પણ
હા, શું બોલે ડોહા, નકર દુનિયાના ખૂણે થાય એટલે હું હણમ દાતો રહે પૂરું નહીં થાય.
ના, એ તો ખરી વાત.
જે હોય
ભયામાં તો એમ ને ઈ ના બોલે તો આપણે શું કામ બોલે? હા
એમ તમે
હે
હા હા.
કહો, જે હોય કહેશો એટલું.
એ દુનિયામાં મારું નામ દેવ છે લ્યા.
આમાં
આટલે બેહોન મન ગોળ ગોળ રમાડો, મન મેલડી નથી પોવાતું ભાઈ.
ના ના, એ તો ખરી વાતમાં
આ ઘરે ઘરે ડખો પડ્યો, ખાસાવાર ન જાય ભાઈઓ ભાઈઓ એક થઈ ગયા. અહીંયા મન મેલડીને બાચી રહેશે વગર આશુ ભાઈ.
ના ના પડે. અમે
એ વેળાએ હું માતા કહું છું, શિકોતર ગોગાનું વેણ ખાધું છે, ઘરે ઘરે ડખો છે, દાદુ કહેતી નહીં. તમે બોલેલા છો ને તમે જ કકર્યા છો, હું કકરી નહીં લ્યા.
હા મારે
પણ જો મારી મેલડીના ભગવાન કહે છે ને સારું થાય, નકર આજ નળિયા તળિયા રહે નહીં ડોહા.
નથી વિશ્વાસ.
પકડવી પડે.
આજ શેર દોણાય ખાવાનું છે નહીં, સોગન ખાવાનું રૂપિયો રાખ્યો નથી.
નથી નથી.
હજી આ શિકોતરને કકરી પડતો મોરવી મત બનાવજો. અને ઘરે ઘરે તો તોય કકરતા જ નહીં. પણ જો મારો ભગવાન મજા કહેશે અને આજથી હારી વેળા વળત મંજુક હું માતા બોલી જો. પણ શિકોતરને પેલાય બોલું છું, ઘરા ગરમ મત કરજો. જો આજ તો થોડો કરાઈને હું મેલડી છોડાઈ દેવું, પણ છોડાવું વાળું કોઈ નહીં મળે.
ખરી.
બીજું કોઈ છે નહીં. બીજા બેમ કાઢ્યો જો એ
ચલો 16 નંબર, 16,
16 17.
16 નંબર.
લખવાનું કારણ જ શિકોતર છે.
16 નંબર આવ્યો ફટાફટ.
તમારા બાપના કરેલા કરમ છે ભાઈ. નકર માતા એ મુય ધૂણું છું, માતા એ ધૂણે છે. ફરક એટલો છે, આજ હું ગાદીએ બેહી અને 500 માણસ જોવા બેઠો છે, ફરક તમારામાં એટલો છે કે તમે આજ બેન મન પૂછાવા આવ્યા છો. બાકી મારા જેવું દેવું સાચું ધૂણ્યા હોત અન કોઈને મોરે ના કર્યું હોત તો ચોય દાવાની જરૂર પડે. વેટાણા ડોહા એટલે જ વેટાણા. આજે તમારો ગુનો કબૂલ કરશો ને શિકોતર અમુક ખાડું લેવો તો શિકોતર છોડશે ન કર. એ બાવાના અંબોડાની માતા છે, જોગીઓનો જમાતનું ડેરું છે. રીજે તો રાજપાટ હલાવે ને ખીજે તો ફેડન મેનન કરવા વાળી માતા છે લ્યા ભાઈ. એટલે શિકોતરના જેમ તેમ મત સમજજો.
અવાજ નહીં ભાઈ, બોનો શાંતિથી ઊભી થાજો.
બેજો બેજો ભાઈ, અવાજ નહીં.